કાલે બહેનોએ રોટલા ઘરેથી બનાવી લાવવાના, પણ લોટ અમે આપશું હો ભાઈ. એટલે ખાસ તો લોટ અહીંયાથી આપવામાં આવશે. કથા બાદ રસોડામાંથી નામ નોંધાવી અને દરવાજે આવી ગયું. બોલો, લોટને કેટલી ઉતાવળ છે, અહીં સુધી તો આવી ગયો છે. થોડીક વાર જોશો ને ના પાડશો ને તો ઘરે આવી જશે ગુણ ગુણ. પણ તમે અહીંથી થોડો લોટ બધાય નામ લખાવીને લઈ જજો અને રોટલા બનાવીને ફર્સ્ટ ક્લાસ ઢાંકીને ગરમા ગરમ લઈ આવવાના છે આવતીકાલે હો ભાઈ. ઘરે નહીં ખાવાના, અહીંયા મજા આવશે. એટલે રોટલાનો લોટ આપ ખાસ લઈ જજો. બીજું, જાહેરાત જ જ્યારે કરીએ છીએ ત્યારે એક વળી વિશેષ જાહેરાત. આપણે જે વાડીની અંદર બેઠા છીએ એ વાડી પટેલ વાડી કહેવાય ને? શું કહેવાય? આખા ગામની વાડી કહેવાય ને કે એક વ્યક્તિની કહેવાય? આખા ગામની કહેવાય ને? આ વાડીમાં અહીંયા વિવિધ પ્રોગ્રામો થાય છે, આપ તો બધા સાક્ષી છો. બધી કથાઓ એવરેજ અહીંયા થાય છે. બીજા બધા પ્રસંગો તમે અહીંયા આ વાડીમાં, મેદાનમાં, કમ્પાઉન્ડમાં ઉજવતા હશો. તો આ વાડીની અંદર થોડું ઘણું કામકાજ ચાલુ છે, રિનોવેશન થઈ રહી છે વાડી. ખાસ તો ત્યાં જ્યાં રસોડું છે એ રસોડાની આગળ એક સરસ મજાનો શેડ બાંધવાનો છે. એ શેડ બાંધવા માટે થોડું દાનની જરૂર છે. પટેલ સમાજને, આખા સમાજને દાનની જરૂર છે. એટલે જેટલા પણ પટેલ વર્ગ આ ગામના જે પણ લોકો છે એ જે રીતે અહીંયા વાડી આટલી ઊભી થઈ છે એ પણ દાનથી જ થઈ છે. જે કાંઈ અત્યાર સુધી વ્યવસ્થા થઈ છે એ પણ દાનથી જ થઈ છે. આ કોઈની માલિકીની નથી, આ બધા સમાજની છે. કોઈ પણ વ્યક્તિની વાડી કહી શકાય. તો આ વાડીમાં શેડ બાંધવાનો છે અને એમાં રૂપિયા 15 લાખની જરૂર છે ભાઈ હો. એટલે અદ્યતન શેડ સિસ્ટમથી બનાવવાનો છે, લાંબા સમય માટે બનાવવાનો છે. તમારા છોકરાના છોકરાના છોકરા અહીં પરણે એટલો મોટો શેડ બનાવવાનો છે. એટલે શક્તિશાળી, મતલબ બહુ વ્યવસ્થિત સારો શેડ જે ઘણા ટાઈમ સુધી આપણે આ વાડીનો ઉપયોગ કરી શકીએ. તો એમાં 15 લાખ રૂપિયાની જરૂર છે. સૌથી પહેલાં દરવાજો બંધ નથી થતો અંદર, બરાબર જોઈએ એવો, એટલે ગેટ પણ રિપેરિંગ કરવાનો, એ ગેટ બનાવવાનો છે, એ પણ 2-1 લાખ રૂપિયાનો એમાં ખર્ચો છે. રસોડાની પાછળ જે રૂમો છે એનું પણ રિનોવેશન છે. વરરાજા પરણવા આવે તો ઊભા ક્યાં રહે?
પેલી રૂમોમાં શણગાર સજે ને આ બધું, અમે અત્યારે આ બધું ભૂતાવળ ત્યાં જ પૂરી હતી, કેમ કે આ તો બધા આવીને ડોશો માથે ને છોકરા માથે પડે, તમે તો ઉપાધિ મુકાઈ જાઓ ને. અને શિવજી પછી આવે, પેલી ભૂતાવળ આવે. પણ જ્યારે જ્યારે સારા પ્રોગ્રામો હોય તો વડીલોને કે બધા વરરાજા આદિ જે જાનૈયાઓનો ઉપયોગ માટે રૂમો બનાવવાની છે, તો એક રસોડાની અંદર વપરાતી રૂમોનું રિનોવેશન છે, એમાં પણ પૈસાની જરૂર છે. મતલબ એટલો પૈસાની જરૂર છે, સમજી ગયા ને? ટૂંકમાં હવે એક એક વસ્તુ નથી કેવું કે અહીંયા એક છોડ વાવવાનું છે એની જરૂર છે. મને આ ઝાડવાની વાત કરી એટલે ખબર પડે કે આ ઝાડવા આટલા જડ શું કામ છે, પણ પૂર્વે ઠોકાઈ ગયા, ઝપટમાં આવી ગયા, ગમે એના સાક્ષી પુરાવા માંડ્યા, ત્યાર પછી જડ બની ગયા. જો એટલે ઝાડ હાડા, મેં કીધું આ બધા મૂંગા કેમ છે, પણ થઈ જ જાય ને મૂંગા, સીતાજી જેવા નહીં. પણ ખોટું બોલ્યા, આવી કથા જ મેં મારી લાઈફમાં પહેલી વાર સાંભળી. ધન્યવાદ છે. પણ કહેવાનો મતલબ કે પૈસાની જરૂર છે. પટેલ સમાજના આગેવાન લોકોએ લીધેલો, તમારા જ ગામના વડીલોએ લીધેલો આ નિર્ણય છે. પછીની વાત પછી, પણ બધાને આ વાત ખાસ અનુસંધાનમાં રાખજો. અત્યારે આપણે આ મહોત્સવની અંદર નાની મોટી જે સેવા કરે છે એ સન્માનને પાત્ર હરિભક્તોને આપણે એક વખત ફરી યાદ કરીએ છીએ. તૃતીય દિવસે, અચ્છા યજમાન કઈ વાંધો નહીં, પણ આની અંદર નાની મોટી નામી નામી કોઈએ તેલની સેવા, કોઈએ ઘીની સેવા, આ રીતે બધી સેવાઓ સીધા સામાનમાં પણ કરી છે. તો એવા હરિભક્તોના હું નામ બોલું, ઝડપથી અહીંયા આવી જાય. પરમાર પટેલ સુનીતાબેન દિલીપભાઈ ઉપસ્થિત હોય તો બા પાસે, બહેનોનું નામ દઉં એ બા પાસે જાય. દોરી એવી બાંધી છે ને કે બેન બા પાસે જઈ હું હકે. પટેલ સુનીતાબેન દિલીપભાઈ, ત્યાર પછી ઘીની સેવા કરી છે પરમાર જાગૃતિબેન ભાઈલાલભાઈ, વળી ઘીની એક સેવા કરી છે પંકજભાઈ મૂળજીભાઈ હસ્તે શ્રેય. આ આપણા પંકજભાઈ એક ડબ્બો ઘી આપી દીધો, અહીં આવો, એની માથે એક ઘીનો પ્યાલો રેડો, એક મૂર્તિ એમને બહુ સેવાભાવી છે. બનતા તો ભૂતોના સરદાર બન્યા પણ ઠોકાઈ ગયા બરાબર, એવા માર્યા છે પેલા નાના ભૂતોએ. આ લોકોએ સમજીને જ કે તમે સરદાર બનો, સરદાર બનો કે, તો આ ભાઈને એમ કે સરદારમાં માલ મળી દો હશે, માર ખાવા સિવાય કઈ હાથમાં ના આવ્યું, ધાર્યું મારે લઈ લેવું પડ્યું. એક નાનો ભૂત તો તૈયાર જ હતો કે સરદારના આજે તો કટકા જ કરી નાખવા છે, એ કે મારે સરદાર બની જવું છે. મેં કીધું કેવો સરદાર? કે સન ઓફ સરદાર. અલા મેં કીધું હાલા તું જોજે ભાઈ, બહુ સરસ સેવા કરી, બહુ પ્રેમી હરિભગત છે.
ત્યાર પછી પંચાલ જન્મય મુકેશભાઈ ઉપસ્થિત હોય તો અહીંયા આવે, એને પણ ઘીની સેવા કરી છે. પટેલ અંબાબેન રમણભાઈ બેન બા પાસે જઈ અને સેવા સ્વીકારે, સ્મૃતિચિહ્ન સ્વીકારે. પટેલ મીનાબેન હસમુખભાઈ ઉપસ્થિત હોય તો આવે. સ્વામી પાસે આવેલા ભક્તને તાળીઓ તો પાડો ભાઈ, આમાંય પાડો ના, આ બાજુ વાળા અહીં પાડજો, પેલી બાજુ વાળા હંપી જાઓ એટલે બહુ દુખે નહીં હાથ. ત્યાર પછી મીનાબેન હસમુખભાઈ ઉપસ્થિત હોય તો આવે. કૈલાસબેન રણછોડભાઈ બિન હીરાભાઈ, પટેલ વસંતાબેન નારાયણભાઈ, પટેલ ગીતાબેન પંકજભાઈ. એ કોણ ગીતાબેન પંકજ? તો એ ઘીન તેલ બે ધન્યવાદ કહેવાય. આ તો હારા ભગત કહેવાય, નાના માણસ છે, નાની સેવા કરે, નોકરી પણ નાની છતાં જ્યારે આવડું મોટું કામ કરે, ખરેખર એકવાર જોરદાર તાળીઓથી એનું અભિવાદન કરો. તો એ પાછા માર ખાવા તૈયાર રહે, આટલું આપી નહીં. આવા ભગત તો કઈ દીવો લઈને ગોતવા જઈએ તો હાથમાં ના આવે. ત્યાર પછી કપિલાબેન નરસિંહભાઈ મફતભાઈ અંબાલાલભાઈ ગાંધી, એના પરિવારમાંથી કોઈ ઉપસ્થિત હોય તો આવે. પટેલ જસુબેન ઠાકોરભાઈ, હસ્તે મનીષભાઈ સંજયભાઈ, પરમાર મંજુલાબેન ફતેહસિંહભાઈ, પટેલ બિપિનભાઈ નારાયણભાઈ બળદેવભાઈ, પટેલ કિરીટભાઈ ચિમનભાઈ. જેના જેના નામ બોલું અહીંયા ઉપસ્થિત હોય, છેલ્લે સુધી બેઠા હોય તો તમે તમારા પબ્લિક વિંધીને આવી શકજો, કાંઈ ચિંતા નહીં. શરમમાં રહેશો તો મુસીબતમાં મુકાશો, એક મૂર્તિ ખોઈ બેસશો. સરસ મજાના લક્ષ્મણ દેવ આપે છે ગુરુ. કિરીટભાઈ ચિમનભાઈ, લીલાબેન અમરતભાઈ, પટેલ જયંતિભાઈ હીરાભાઈ, કોઈએ ચોખાની સેવા કરી, તુવેર દાળની સેવા કરી. પટેલ મંગુબેન અંબાલાલભાઈ બિન મોહનભાઈ, પટેલ મણિબેન મોહનભાઈ બાબરભાઈ, પટેલ પરેશભાઈ ઠાકોરભાઈ, એમને તેલની સેવા કરી છે. પંચાલ મફતભાઈ શંકરભાઈ, હસ્તે પારુલબેન, એમને પણ તેલની સેવા કરી છે. રમણભાઈ કરશનભાઈ પ્રજાપતિ ઉપસ્થિત હોય તો સ્મૃતિ ચિહ્ન લેવા માટે welcome. પ્રથમ દિવસે યજમાનોને યાદ કર્યા હતા, ન હોય કદાચ આવી નતા શક્યા, ફરી બેઠા હોય તો આવી શકે. અંજનાબેન જસવંતભાઈ હસ્તે ધવલભાઈ, એમના ભાઈ નવીનભાઈ અથવા વેવાઈ મુકેશભાઈ, બેમાંથી જે હાજર હોય તે આવે. કોણ કોણ છે? વેવાઈ બે હોય તો ઘણીવાર એવું થાય કે વેવાઈ બેઠા હોય, વેશભૂષાના યજમાન છે પટેલ વિમળાબેન નરસિંહભાઈ, તેમના કુટુંબના કોઈ પણ વ્યક્તિ હોય તો આવી અને સ્મૃતિ ભેટ લઈ શકે છે. ગોળની સેવા કરી છે મોન્ટુભાઈ નારાયણભાઈ, ઉપસ્થિત હોય તો આવો. ઘઉંની સેવા કરી અશોકભાઈ અંબાલાલભાઈ હસ્તે ભાનુબેન, ઉપસ્થિત હોય તો મૂર્તિ સ્વીકારો. કાંતિભાઈ અંબાલાલભાઈ પટેલ, મફતભાઈ અંબાલાલભાઈ દેસાઈભાઈ, સુમનબેન વલ્લભભાઈ પટેલ આદિક હરિભક્તો નામી અનામી કોઈને સાંભળવામાં ભૂલ થઈ હોય, રહી ગયું હોય, બોલવામાં રહી ગયું હોય તો અશ્વિનભાઈને મળી લેજો, આ રજનીભાઈને મળી લેજો અને મૂર્તિ લઈ લેજો. આજ આપણે આંગણે મેતપુરના પણ હરિભક્તો સાંજની કથામાં આવ્યા છે, વડીલ હરિભક્તો છે, એમને આપણે જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ. જે જે હરિભક્તોએ સેવા નોંધી છે એ સેવાભાવી હરિભક્તો માટે પણ એકવાર તાલીનાથથી એમનું સન્માન કરવું જોઈએ. ભાઈ, સેવા બહુ અઘરી હોય છે, પૈસા કાઢવા પડે ને લાગે તમને. એક કવિએ કીધું, પૈસા ખુદા નહીં હે. કવિ કહે છે, પૈસા ખુદા નહીં હે મગર ખુદા કી કસમ પૈસા ખુદા સે કમ ભી નહીં હે. અને વાત સાચી છે ભાઈ, ભગવાને પૈસાથી મળે છે અને પૈસા ભગવાન મળે તો પૈસા મળે. સાલું અરે અન્ય ખરું સેટિંગ છે એમનું, જેમ પેલા બ્રાહ્મણે શિવજી યારે સેટિંગ કરી નાખ્યું હતું એમ. હવે આપણે આરતી તરફ આગળ વધીએ. બહુ સરસ કથા થઈ. જે જે હરિભક્તોએ સન્માન સ્વીકાર્યું એ આરતીમાં પાછા આવી શકે છે. વિશેષ નામ લઉં એ બધા અહીંયા ઉપસ્થિત થાય. મેતપુરથી આવેલા હરિભક્તોમાં હસમુખભાઈ દામોદર દાસ, જમ્મુભાઈ પૂંજાભાઈ, રમણભાઈ બેચરભાઈ, રતિલાલભાઈ, નરોત્તમભાઈ, ઘનશ્યામભાઈ, હરિભાઈ આદિ ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે. આપણે એમને આવકારીએ છીએ. આરતી માટે પધારો જમ્મુભાઈ.
પ્રભુ નટવર નંદ લાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ કામણ બહુ પ્રભુ કામણ બહુ માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી ઓ જય કાના કાળા. નંદ ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલી મર્દન કીધા, કાલી મર્દન કીધા, ગાયોની ચારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર, કેમે નહીં આવે, પ્રભુ કેમે નહીં આવે. નીતિ વેદ પુકારે, નીતિ વેદ પુકારે, વૈષ્ણવ ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ.
યાની ચ પાપાની જન્માંતરે કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણાયમ પદે પદે દેવાભિવંદનમ આત્માભિવંદનમ. ભગવાનને આરતી આપી, પોતાના મસ્તક પર આરતી ચડાવી, સભાસદોને દર્શન કરાવી અને